ભારત સરકારે પ્રથમ વખત લોન્ચ કરી દસ હજાર રૂપિયાની નોટ, ગાંધીજીનો ફોટો ગાયબ. મિત્રો, નાનપણથી લઈને આજ સુધી તમે ભારતીય નોટોને ઘણા સ્વરૂપો અને રંગોમાં જોઈ હશે. દરેક યુગમાં ભારતીય નોટો બદલાતી રહી છે. એક સમય હતો જ્યારે એક, બે અને પાંચ રૂપિયાની નોટો ચલણમાં આવી હતી, પરંતુ હવે તેની જગ્યા સિક્કાએ લઈ લીધી છે. દસ, વીસ, પચાસ અને સો રૂપિયાની નોટોના કદ અને આકારમાં પણ ઘણો ફેરફાર કરવામાં આવ્યો છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે ભારતમાં કાગળની નોટો ક્યારે લોન્ચ કરવામાં આવી હતી? કાગળના ચલણના આગમન પહેલાં ભારતમાં શું ચાલતું હતું? મિત્રો, ભારતમાં પેપર કરન્સીનો ઇતિહાસ લગભગ એકસો પચાસ વર્ષ જૂનો છે. આરબીઆઈની સાઇટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર પેપર કરન્સી અઢારમી સદીના અંતમાં રજૂ કરવામાં આવી હતી. આજે આ વિડીયોમાં અમે તમને ભારતીય પેપર નોટોનો ઇતિહાસ સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું કે ભારતમાં સૌપ્રથમ ચલણી નોટ ક્યારે છાપવામાં આવી હતી, ગાંધીજી પહેલાં નોટ પર કોનો ફોટો હતો અને સૌપ્રથમ કેટલા રૂપિયાની not launch કરવામાં આવી હતી. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, બ્રિટિશ શાસનકાળ દરમિયાન કાગળનું ચલણ રજૂ કરવામાં આવ્યું હતું. અઢારમી સદીમાં બંગાળમાં હિન્દુસ્તાન બેંકે, જનરલ બેંકે અને બંગાળ બેંકે કાગળનું ચલણ બહાર પાડ્યું હતું, જે દેશમાં કાગળના ચલણની શરૂઆતને ચિહ્નિત કરે છે. મિત્રો, વર્ષ અઢારસો એકસઠમાં પેપર કરન્સી એક્ટ અમલમાં આવ્યો હતો અને કાગળના ચલણનું સંચાલન મિન્ટ માસ્ટર્સ, એકાઉન્ટ્સ જનરલ અને ચલણના નિયંત્રણને સોંપવામાં આવ્યું હતું. અઢારસો એકસઠમાં ભારત સરકારે પ્રથમ વખત કાગળની ચલણી નોટ રજૂ કરી, એટલે કે દસ રૂપિયાની નોટ રજૂ કરી હતી. ભારતમાં સર્વોચ્ચ મૂલ્યની ચલણી નોટ સૌપ્રથમ ઓગણીસો આડત્રીસમાં છાપવામાં આવી હતી. તે સમયે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. ઓગણીસો આડત્રીસમાં ચલણમાં આવેલી દસ હજાર રૂપિયાની નોટ લાંબો સમય ટકી ન હતી. માત્ર આઠ વર્ષ પછી બ્રિટિશ સરકારે તેને બંધ કરવાનો નિર્ણય કર્યો હતો અને તેને ઓગણીસો સેતાલીસમાં ચલણમાંથી બહાર કરી દેવામાં આવી હતી. દસ હજારની નોટ બંધ થવા પાછળનું કારણ વેપારીઓને નફાખોરી હોવાનું કહેવાય છે. આઝાદી પછી મોટી નોટો ફરી ચલણમાં આવી. મિત્રો, ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળ્યા બાદ ભારતમાં પાંચ હજાર અને દસ હજાર રૂપિયાની ચલણી નોટો ચલણમાં આવી. તે વર્ષ ઓગણીસો ચોપનમાં એટલે કે આઝાદીના સાત વર્ષ પછી પ્રકાશિત થઈ હતી. આ સાથે હજાર રૂપિયાની નોટો ફરી ચલણમાં લાવવામાં આવી હતી. ભારતમાં લગભગ ચોવીસ વર્ષ સુધી મોટા મૂલ્યોની ચલણો નોટોનો આડેધડ ઉપયોગ થતો હતો. ઓગણીસો અઠ્યોતેરમાં મોરારજી દેસાઈની સરકારે એક હજાર, પાંચ હજાર અને દસ હજાર રૂપિયાની નોટો બંધ કરી દીધી હતી. નોટબંધીની આ જાહેરાત ઓલ ઇન્ડિયા રેડિયો પર કરવામાં આવી હતી. જનતા પર બહુ અસર જોવા મળી ન હતી. મિત્રો, જ્યારે મોરારજી દેસાઈએ નોટબંધીની જાહેરાત કરી ત્યારે તેનાથી નાગરિકોને બહુ ફરક પડ્યો ન હતો. તેનું કારણ એ હતું કે તે સમયે મોટી મોટી નોટો વધુ ચલણમાં નહોતી. રિઝર્વ બેંકના જણાવ્યા અનુસાર એકત્રીસ માર્ચ ઓગણીસો છોતેર સુધી કુલ સાત હજાર એકસો ચુમ્માલીસ કરોડની કરન્સી ચલણમાં હતી, જેમાં સત્યાસી પોઈન્ટ એકાણું કરોડની કિંમતની એક હજાર રૂપિયાની નોટો હતી. આ કુલ રકમના માત્ર એક પોઈન્ટ બે ટકા હતી. પાંચ હજારની નોટોની કિંમત માત્ર બાવીસ પોઈન્ટ નેવું કરોડ રૂપિયા હતી, જ્યારે દસ હજારની કુલ બારસો ને સાઠ નોટો ચલણમાં હતી, જેની કિંમત એક પોઈન્ટ છવ્વીસ કરોડ હતી. આમ આ ત્રણ મોટી નોટોનું કુલ સર્ક્યુલેશન બે ટકાથી ઓછું હતું.